કચ્છ જિલ્લાના ભુજમાં એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ jagdish vishwakarma લોકોનું અભિવાદન ઝીલી રહ્યા હતા, મંચ પર હાથ મળાવી રહ્યા હતા, કાર્યકરો ત્યાં પહોંચી રહ્યા હતા, નેતાઓ તેમને મળી રહ્યા હતા અને ત્યારે એન્કર એકદમ ભાંગરો વાટી જાય છે અને કહે છે કે કાર્યક્રમમાં ઉપસ્થિત gopal italia, તે પ્રકારના શબ્દો બાદ થોડાક સમય માટે લોકો અચંબિત થઈ જાય છે. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતનું રાજકારણ આ દિવસોમાં ખૂબ જ ગરમ જોવા મળી રહ્યું છે. આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે, નેતાઓ એકબીજા સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને આ વચ્ચે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું નામ સામે આવતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. હવે આ ઘટના છે કચ્છ જિલ્લાના ભુજ તાલુકાની. ભુજમાં એક સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો ભારતીય જનતા પાર્ટીનો, જ્યાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ jagdish vishwakarma છે તે લોકોનું અભિવાદન ઝીલી રહ્યા હતા. મંચ પર જે ભાજપના હોદ્દેદારો છે, નેતાઓ છે, તેમની સાથે મુલાકાત કરી રહ્યા હતા ને ત્યારબાદ આ જ્યારે એન્કરિંગ ચાલી રહી હતી, લોકો સ્વાગત માટે મંચ પર પહોંચી રહ્યા હતા, ત્યારે ક્યાંક ને ક્યાંક એન્કર અચાનક ભાંગરો વાટી દે છે અને ત્યારબાદ એક નામ સાંભળવા મળે છે કે મંચ પર હાજર gopal italia સ્વાગત કરશે. તે પ્રકારની વાત સામે આવ્યા બાદ થોડાક સમય માટે ત્યાંના કાર્યકરો પણ શોક થઈ જાય છે કે આ શું બોલી ગયા. ત્યારબાદ તેઓ ફરી પોતા થોડુંક એન્કર રોકાઈ જાય છે અને ત્યારબાદ બીજી વખત નામ લેવાની શરૂઆત કરે છે અને આવી રીતે આ એક આટલી ઘટના છે તે ચર્ચાનું કેન્દ્ર બની છે. ત્યારે આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ પોતાના ફેસબુકના માધ્યમથી એ જે ઘટના જે આ કાર્યકરો, નેતાઓ jagdish vishwakarmaને મળી રહ્યા હતા તે એટલો ટુકડો મૂકે છે અને લખે છે, આ ભ્રષ્ટ ભાજપી લોકોને હવે સપનામાં પણ gopal italia આવે છે. તે પ્રકારે તેમણે આ લખાણ લખ્યું છે અને એક હસતી ઇમોજી મૂકી છે.
કાર્યકર્તાઓ પછી આપણે લેશું. Chamber of Commerce Gandhidham, Chamber of Commerce Bhuj, હું ગોપાલભાઈ ઇટાલિયા, રાજપૂત ક્ષત્રિય સમાજ વતી કુલદીપસિંહ જાડેજા, ગોપાલભાઈ ગોરસિયા, લેવા પટેલ સમાજ ભુજ.
ત્યારે તેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે આગામી સમયમાં હવે જે રીતે આરોપ પ્રત્યારોપ તો જોવા મળે છે, પણ અમુક રાજકારણના એવા હાસ્યાસ્પદ ઘટનાક્રમો પણ સામે આવે છે ને આ જ એક ઘટનાક્રમ છે તે કચ્છના ભુજમાંથી ભાજપના કાર્યક્રમમાંથી સામે આવ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.